એમજીવીસીએલ કર્મચારીઓ સ્માર્ટ વીજ મીટર ફરજિયાત લગાવવા અંગે તંત્ર દ્વારા દબાણ કરાઈ રહ્યા ગંભીર આક્ષેપ થયા છે. ઉલ્લેખનીય છે કે આમ શહેરમાં સ્માર્ટ વીજ મીટર લગાવવાનું ભૂત ફરી એકવાર ધૂણતા સ્થાનિકોમાં રોષ પ્રવર્તી રહ્યો છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા કમોસમી વરસાદના પગલે ખેડૂતોને થયેલા નુકસાન માટે રાહત પેકેજની જાહેરાત કર્યા બાદ વળતર મેળવવા માટેની અરજી શરૂ થઈ છે, જેમાં જામનગર જિલ્લામાંથી કુલ 39,015 ખેડૂતોએ રજિસ્ટ્રેશન કર્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. એક તરફ દેશ ડિજિટલ અને આધુનિક યુગમાં હરણફાળ ભરી રહ્યો છે, ત્યારે બીજી તરફ ગુજરાતના આદિવાસી પટ્ટામાં અંધશ્રદ્ધાના કિસ્સાઓ હજી પણ સમાજ માટે લાલબત્તી સમાન છે. છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં મૃત્યુ પામેલા સ્વજનનો આત્મા લેવા માટે પરિવારજનો તાંત્રિક સાથે હોસ્પિટલ પહોંચ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં આવેલી કેસરપુરા પ્રાથમિક શાળામાં એક ગંભીર ઘટના સામે આવી છે, જેમાં એક શિક્ષકે ધોરણ 4ના વિદ્યાર્થીને અગમ્ય કારણોસર ઢોર માર માર્યો હતો. વિદ્યાર્થીને ગંભીર ઇજાઓ થતાં તેને રાત્રે 108 એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી હતી. નકલી પનીર વેચનાર ડેરીના ગ્રાહકમાં રેસ્ટોરન્ટ લારી સાથે કેટરર્સ મોખરે છે. કેટરર્સ તગડો ચાર્જ લઈને નકલી પનીર પીરસતા હોય. હવે શરૂ થયેલી લગ્ન સિઝનમાં પાલિકા દ્વારા નકલી પનીર પકડવા કેટરર્સમાં રેન્ડમ ચેકિંગ કરશે. બનાસકાંઠામાં ભાગી જતા યુવક યુવતીઓ અને દારૂબંધીને લઈને લેવાયો નિર્ણય. નિયમોનો ભંગ કરનારને રૂપિયા 1 લાખ સુધીનો દંડ. મોરબી માણિયા હાઈવે પર ભરતનગર નજીક ગમખ્વાર અકસ્માત, ટ્રકે બાઇકને અડફેટે લેતા બે યુવકના મોત. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન તારીખ 22 આસપાસ લો પ્રેશરમાં સર્જાવાની સાથે તે 4 દિવસ બાદ ડિપ્રેશન અર્થાત સાયક્લોજીનેસિસ અર્થાત વાવાઝોડાનું જ શરૂઆતનું રૂપમાં ફેરવાય તેવી પ્રબળ શક્યતા આજે મોસમ વિભાગે વ્યક્ત કરી છે. ચૂંટણી પંચની કેટલીક નવી માર્ગદર્શિકાઓને કારણે મતદારો અને રાજકીય પક્ષોમાં મૂંઝવણ અને રોષ જોવા મળી રહ્યો છે. સૌથી મોટો સવાલ એ ઊભો થયો છે કે મતદારે પોતે ભારતીય નાગરિક હોવાનું પુરવાર કરવા માટે માતા પિતા, દાદા દાદીના નામ સાથેની વિગતો આપવી પડશે. સાયલા તાલુકાના સુદામડા સીમ વિસ્તારમાં ગેરકાયદે ધમધમતી પથ્થરની ખાણમાં સુરેન્દ્રનગર ખાણ ખનીજ વિભાગે દરોડા પાડ્યા હતા. તંત્રની ટીમે સ્થળ પરથી બે મશીન, નવ ડમ્પર, એક બોલેરો પિકઅપ સહિતનો કુલ 12 જેટલા વાહનો સહિત રૂપિયા 4 કરોડથી વધુના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. લખતર તાલુકા પંથકમાં ખેડૂતોએ નવી આશા સાથે શિયાળુ પાકોના વાવેતરનો પ્રારંભ કર્યો છે. કમોસમી વરસાદને કારણે ખરીફ પાક નિષ્ફળ ગયા બાદ પણ ખેડૂતોએ હિંમત ન હારી રવિ પાક લેવા માટે કમર કસી છે. ખેડૂતોએ ઘઉં, જીરું, વરિયાળી, ધાણા, અજમો અને રાયડો જેવા વિવિધ રવિ પાકોનું વાવેતર શરૂ કર્યું છે.
રાજકોટમાં આસ્થાનું કેન્દ્ર એવા ખેતલા આપવા વાસંગી દાદાના મંદિરમાં કોમન સેન્ડોએબોયા પ્રજાતિના કે જેને સ્થાનિક ભાષામાં ભંફોડી કહેવાય તેવા 52 સર્પોને ગતરાથીના વન વિભાગે પકડીને તેને યોગ્ય જગ્યાએ મુક્ત કરવામાં આવ્યા હતા. હેવાન એસીએફે પ્રેમિકાને પામવા પત્ની અને બાળકોની હત્યા કરી હોવાનું ખુલ્યું. ઠંડા કલેજે પરિવારની હત્યા કરનાર હેવાન વિરુદ્ધ ફિટકાર ફાંસી આપવા પિતાની માંગ. જંગલ ખાતાના અધિકારીની પ્રેમિકાને પોલીસ ઉઠાવી લાવી સઘન પૂછપરછ જારી. આણંદના સામરખા ગામે આવેલા સોમનાથ કોલ્ડ સ્ટોરેજ પાસેથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની 240 ફિરકીઓ સાથે એક શખ્સ ઝડપાયો હતો. તેમજ પોલીસે ફિરકી, મોબાઈલ સહિતનો રૂપિયા 77,000નો મુદ્દામાલ જપ્ત કરીને ઝડપાયેલા શખ્સ સામે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. ક્રેડિટ કાર્ડ ચાલુ કરાવી આપવાના બહાને એક ભેજાબાજે બેંકના ગ્રાહકના કાર્ડનો ઉપયોગ કરી રૂપિયા 6.59 લાખ ટ્રાન્સફર કરાવી લેતા સાયબર સેલે ફરિયાદ નોંધી છે. સાવલીના ટુંડાવા ખાતે આવેલી કંપની પોલ્યુશન ફેલાવતી હોવાનો આક્ષેપ કરી કંપની બંધ કરાવી દેવાની ધમકી આપી 15 કરોડની ખંડણી માંગવાના કેસમાં ત્રણ આરોપીઓએ જામીન અરજી મૂકતા એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ત્રણેય આરોપીની જામીન અરજી નામંજૂર કરી હતી. બજારમાં રોકાણ કરશો તો ઊંચું વળતર મળશે તેવી લાલચ આપી રૂપિયા 2.31 કરોડની છેતરપિંડી કરવાના બનાવમાં સંડોવાયેલા આરોપીએ જામીન અરજી મૂકતા અદાલતે અરજી રદ કરી હતી. સુરતમાં 65 વર્ષની જનેતાને એક મહિનો ઘરમાં પૂરી રાખી પાડોશીઓ ગ્રીલ મટવી આપતા હતા જમવાનું. થાઇલેન્ડમાં ફસાયેલા કુલ 125 ભારતીય નાગરિકોને ભારતીય વાયુસેનાના ખાસ વિમાન દ્વારા સુરક્ષિત રીતે વતન પરત લાવવામાં આવ્યા છે. આ નાગરિકો મ્યાનમારના કુખ્યાત મ્યાવાડી સાયબર ઠગાઈ કેન્દ્રોમાંથી કોઈક રીતે ફરાર થઈને થાઇલેન્ડ પહોંચ્યા હતા. સોમવારના બનેલી એક દર્દનાક ઘટનાનો ખુલાસો તપાસ દરમિયાન થયો, જેના પગલે મહારાષ્ટ્રના ગોંદિયા જિલ્લામાં બુધવારે ખળભળાટ મચી ગયો છે. અહીં પોલીસે 22 વર્ષની એક મહિલાને તેના નવજાત બાળકની હત્યાના આરોપસર પકડી છે. બિહારમાં વિધાનસભા ચૂંટણી બાદ આજે એનડીએ સરકારની રચના થઈ છે. પટનાના ઐતિહાસિક ગાંધી મેદાનમાં આયોજિત સમારોહમાં જનતા દળ યુનાઇટેડના સર્વોચ્ચ નેતા નીતિશ કુમારે રેકોર્ડ બ્રેક 10મી વાર બિહારના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે. હાલમાં ચૂંટણી પંચની કેટલીક નવી માર્ગદર્શિકાઓને કારણે મતદારો અને રાજકીય પક્ષોમાં મૂંઝવણ અને રોષ જોવા મળી રહ્યો છે. સૌથી મોટો સવાલ એ ઊભો થયો છે કે મતદારે પોતે ભારતીય નાગરિક હોવાનું પુરવાર કરવા માટે માતા પિતા, દાદા દાદીના નામ સાથેની વિગતો આપવી પડશે. આધાર કાર્ડમાં હવે ફોટો સાથેનો ક્યુઆર કોડ હશે. સેકન્ડોમાં થશે અસલી નકલીની ઓળખ, તાત્કાલિક મળશે લોન અને મોબાઈલ સિમ. ભારતમાં થઈ રહેલા હુમલામાં પાકિસ્તાન સમર્થિત આતંકી સંગઠનોની ભૂમિકા હોવાનો પાકિસ્તાન અધિકૃત કાશ્મીરના રાષ્ટ્રપતિ અને વરિષ્ઠ નેતા ચૌધરી અનવરુલ હકે દાવો કર્યો છે. અમેરિકાએ ભારતના રાફેલ ફાઇટર જેટને બદનામ કરવાના પ્રયાસ કરનાર ચીનની પોલ ખોલી છે. અમેરિકાના રિપોર્ટમાં કહેવાયું છે કે ડ્રેગને પોતાના એરક્રાફ્ટ વેચવા માટે રાફેલને બદનામ કરવાનું ષડયંત્ર રચ્યું હતું. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો, અમને કમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.